શુક્રવારના દિવસે માતા લક્ષ્મીને અર્પિત કરો આ ત્રણ વસ્તુઓ, રાતોરાત બદલાઈ જશે કિસ્મત. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયો શરૂ કરતા પહેલાં મારી આપ સૌને વિનંતી છે કે આ વિડીયો અંત સુધી અવશ્ય સાંભળજો તથા વિડીયોને દરેક વ્યક્તિ સુધી જરૂરથી શેર કરજો અને વિડીયોને લાઈક કરી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. જો આર્થિક તંગીથી પરેશાન લોકો શુક્રવારનું વ્રત રાખે અને દેવી લક્ષ્મીને પ્રસન્ન કરે તો તેમનું ભાગ્ય સુધરી શકે છે. આ દિવસ દેવી લક્ષ્મીની પૂજા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. જો તમે શુક્રવારના દિવસે કેટલાક ઉપાય કરો છો તો તમે આર્થિક રીતે ખુશ રહી શકો છો. ઘણી વખત લોકો ઘણી મહેનત કરે છે છતાં પણ સફળતા મેળવી શકતા નથી. તમામ લોકો લાખ કોશિશ છતાં પણ સુખ શાંતિમાં જીવન વ્યતીત કરે છે. એવામાં એમને પૂજાપાઠ કરવાની સલાહ આપવામાં આવે છે, જેથી એમનું મન શાંત થઈ શકે. વ્રત રાખી પૂજા અર્ચના કરવાથી લોકોને ભગવાનના આશીર્વાદ મળે છે અને એમના બધા દુઃખ દૂર થાય છે. હિન્દુ શાસ્ત્રોમાં શુક્રવારને માતા લક્ષ્મીનો દિવસ માનવામાં આવે છે. લક્ષ્મીજીને ધનની દેવી માનવામાં આવે છે. શુક્રવારના દિવસે વ્રત રાખી પૂજાપાઠ કરવાથી લોકોને આર્થિક પરેશાનીમાંથી છુટકારો મળી શકે છે. આ દિવસે પૂજા અર્ચના કરવાનું વિશેષ મહત્વ છે. જે લોકો પૈસાની તંગીનો સામનો કરી રહ્યા છે એમણે શુક્રવારે માતા લક્ષ્મીને કેટલીક વસ્તુઓ અર્પિત કરવી જોઈએ. એનાથી જીવન ખુશાલ થઈ શકે છે. આજે જ્યોતિષ તેમજ વાસ્તુ સલાહકાર પંડિત હિતેન્દ્ર કુમાર શર્મા પાસે જાણીએ કે શુક્રવારના દિવસે કયા ઉપાયો કરવાથી માતા લક્ષ્મીને પ્રસન્ન કરી શકાય છે. આ ત્રણ ઉપાય કરવાથી થશે દેવી લક્ષ્મી પ્રસન્ન. એક, શુક્રવારે દેવી લક્ષ્મીને મોગરાનું અત્તર અર્પિત કરવાથી બધી સમસ્યાઓ દૂર થઈ શકે છે. આ દેવી લક્ષ્મીને ખૂબ જ પ્રિય છે અને આમ કરવાથી તમે ધનની દેવીને પ્રસન્ન કરી શકો છો. એવું માનવામાં આવે છે કે મોગરાનું અત્તર ચડાવવાથી લોકો તેમના કરિયરમાં પ્રગતિ કરે છે અને ઘરમાં સુખ શાંતિ રહે છે અને પૈસા અને અનાજની કમી નથી રહેતી. બે, શુક્રવારે દેવી લક્ષ્મીની પૂજા કરતી વખતે તેમને ગુલાબનું અત્તર અથવા કેવડાનું અત્તર અર્પણ કરવું જોઈએ. આમ કરવાથી લોકોને માનસિક સમસ્યાઓથી રાહત મળી શકે છે. આટલું જ નહીં, ધનની દેવીને ચંદનનું અત્તર ચડાવવાથી લોકોના સૌભાગ્યમાં વૃદ્ધિ થાય છે. આ સિવાય રોજ ઘરમાં અત્તર રાખવાથી કામ અને ધંધામાં વધારો થાય છે. ત્રણ, જ્યોતિષ અનુસાર પરિણીત લોકોએ શુક્રવારે દેવી લક્ષ્મીને સોળ શૃંગારની વસ્તુઓ અર્પણ કરવી જોઈએ. આમ કરવાથી વિવાહિત જીવનની સમસ્યાઓ દૂર થઈ જાય છે અને જીવન ખુશીઓથી ભરાઈ જાય છે. એટલું જ નહીં, શુક્રવારે સફેદ વસ્તુનું દાન કરવું પણ ખૂબ જ શુભ અને લાભ લાભકારી માનવામાં આવે છે. મિત્રો, વિડીયોને લાઈક શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં, જેથી ભગવાન શ્રી કૃષ્ણ અને મહાદેવની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. અને મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સંજુ ધાર્મિક સ્ટોરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.